પડે.
સર, મને યાદ છે કે હું જ્યારે એક્ઝામ આપવા ગયેલી ને ત્યારે મારી આજુબાજુવાળા પર આપણું ધ્યાન ન હોય, આપણું એક્ઝામ પર હોય. પણ જ્યારે મારા પાછળના જે બેન બેઠા હતા ને, ચોરી કરતા હતા નો ડાઉટ. અને અત્યારના સમયમાં તો એ એટલું વધી ગયું છે કે ચોરી સિવાય કોઈ પેપર જ નથી લખતું. અને સર, એના વિશે આપ શું કહેવું છે તમારું કે ચોરી કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
સ્પષ્ટપણે હું ચોરી કરવાની ના પાડું છું. શું કામ એ તમને કહું. એક બહુ સરસ મજાનો પ્રસંગ છે મહાભારતનો, દરેકને ખબર હશે કે જ્યારે કર્ણ છે એને ખોટું બોલીને વિદ્યાઓ લીધી હતી પરશુરામ ભગવાન પાસેથી, તો છેલ્લે એમને શ્રાપ મળેલો કે જ્યારે આનો છેલ્લો ઉપયોગ જ્યારે કરવાનો થશે ને તારા જીવનમાં ત્યારે તું બધી વિદ્યાઓ ભૂલી જઈશ.
હમ. હા.
તો એ ચોરી કરીને લીધું હતું, સાચું નહોતા બોલ્યા, ગુસ્સો એ જ વાતનો હતો.
હા. હા.
તો જ્યારે ખરા સમયે જ્યારે અર્જુનની સામે એ આવ્યા તો એ વિદ્યાઓ જ ભૂલાઈ ગઈ. તો કર્મ છે ને એ બહુ માણસ, હરેક માણસની આપણા બધાના જીવનમાં છે ને કર્મ બહુ મોટું રોલ ભજવે છે. તો કર્મ સાથે તમે છેતરપિંડી કરો ને, એટલે તમે જોઈ જોઈને ચોરી કરીને લખી એવા આઈડિયાથી અહીંયા હાથમાં લખી કે ગમે ત્યાં તમે ચાણક્ય બુદ્ધિ વાપરી લીધી, ચાલો તમને કોઈ પકડાણા નહીં, તો એમાં ઘણા વિદ્યાર્થીઓ બહાદુરી સમજે, જો આપણને કોઈ પકડી ન શકે.
હા.
અમુકની ટેકનિક હોય, આમ જોતા હોય લખતા હોય હળવું, આપણને તો કંઈ સમજાણું જ નથી. પણ આવી પરિસ્થિતિમાં થાય કેવું કે ટકતું નથી.
હા.
જ્ઞાન છે ને ચોરીનું એ ક્યાંય ઊભું ન રહે. એ તમે બે ત્રણ વર્ષ પછી તમારે એ છેલ્લે મજૂરી જ કરવી પડે. અને જ્ઞાન છે ને હું માનું છું હૃદયથી હોય છે. એટલે ચોરી કરેલી કોઈ વસ્તુ અહીંયા નહીં કોઈ જગ્યાએ ચાલતી નથી. અને હું વિદ્યાર્થીઓને તો ના જ પાડું છું, જેટલી ચોરી કરવામાં મહેનત કરે છે વિદ્યાર્થી એટલી જો વાંચવામાં કરે ને તો ટોપ લેવલ ઉપર હરેક વિદ્યાર્થી આવી જાય.
હા, એટલી વાત ન હા.
સો ટકા સનાતન સત્ય છે.
હમ.
એટલે ચોરી કરવાનું બંધ કરીને તમે મહેનત ઉપર ધ્યાન આપો.